અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વરાહસ્વરૂપ ગામે ગામ સમસ્ત આયોજિત સમૂહ લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ તાલુકાના વરાહસ્વરૂપ ગામે 13મા ગામ સમસ્ત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જાફરાબાદ તાલુકાના વરાહસ્વરૂપ ગામના સમૂહ લગ્નમાં હાજરી આપતા ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ, ગામના તમામ આગેવાનો, વડીલો તથા સાધુ સંતો, મહંતો તેમજ મિતિયાળા ગામના સરપંચ દેવાભાઈ, ઉપસરપંચ ભરતભાઈ તેમજ તમામ સભ્યશ્રીઓ તેમજ આજુબાજુ ગામના સરપંચશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી કરશનભાઈ પરમાર તેમજ અમરેલી જિલ્લા પંચાયતના સભ્યશ્રી તેમજ ચેરમેન કરશનભાઈ ભીલ અને આજુબાજુ આવેલ કંપનીઓના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત તમામ મહેમાનોનું અને સાધુ સંતોનું, મહંતોનું સમૂહલગ્ન આયોજક કરતા દ્વારા ભવ્ય સ્વાગત કર્યું હતું. વરાહસ્વરૂપ ગામે આયોજિત સમૂહલગ્ન સમારોહમાં ગામના તમામ મંડળ, ગામના તમામ ગ્રુપો તથા યુવાનો, આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો દ્વારા ભગીરથ સેવા આપી અને સમૂહલગ્ન કાર્યને સાર્થક અને સફળ કર્યું હતું. સમૂહ લગ્નમાં જોડાયેલા પ્રભુતામાં પગલાં પાડનાર ગામની 11 નવદંપતિ બહેનોને ગામના સરપંચ અને ઉપસરપંચ દ્વારા તમામ નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. Bhupat Sakhat, Mahadev Times News, Amreli.